મારું નામ ગોપાલ ડાંગર, ગામ નિલાખા, તાલુકો ઉપલેટા, જિલ્લો rajkot. અમે આ વર્ષોથી પરંપરા મુજબ અમારી આ ગરબી ચાલુ છે. અમે આ ગરબીની અંદર નાના ગોવાળિયાઓ, મોટા ગોવાળિયાઓ અને બાળાઓ અમારા અવનવા રાસ રજૂ કરે છે. જેમ કે મોટા ગોવાળિયાઓ ઢાલ તલવાર, મસાલ રાસ, એક્શન રાસ ને એવા અનેક પ્રકારના રાસ રજૂ કરે છે. નાના ગોવાળિયાઓ પણ મણિયારો રાસ, એક્શન રાસ અને અમારી બાળાઓ પણ અનેક પ્રકારના આ રાસ રજૂ કરે છે. અમે આ રાસ પરંપરા મુજબ સાદા રાસ જ રજૂ કરીએ છીએ અને દેશી ઢોલ, વાજુ, તબલા અને લાઈવ કલાકાર દ્વારા અમારા રાસ ગાવાના રાસ રજૂ થાય છે. અને અમારા રાસ આજુબાજુના ગામમાં પણ પ્રખ્યાત છે. જેમ કે અમારો ગોવાળિયાઓનો રાસ છે, સળગતા અંગારા પર ચાલી અને મસાલ રાસ રજૂ કરે છે. એ રાસ અમે ચોથા અને આઠમા નોરતે જ રજૂ કરીએ છીએ. જે કોઈ ભાઈઓને જોવા આવવા હોય તે ચોથા અને આઠમા નોરતે આવી શકે છે. આવી રીતે અમે દર વર્ષે આવી જ રીતે ધામધૂમથી અમે આ પર્વ ઉજવીએ છીએ અને આગળથી આવેલું આવે એ મુજબ માતાજીના નવે નવ નોરતા અમે આ રીતે ઉજવીએ છીએ.
નામ ચાવડા નિલેશ દેવદાનભાઈ છે, ગામ નિલાખા છે. છેલ્લા 8 વર્ષથી હું ગરબીમાં રહું છું. એમાં અલગ અલગ પ્રકારના અમે રાસ લઈએ છીએ. મણિયારો છે, ઢાલ તલવાર છે, ગોપરાસ છે, એક્શન રાસ છે. એમાં અમારો ખાસ આ મસાલ રાસ છે, જે સળગતા અંગારા પર લઈએ છીએ. તે પ્રેક્ટિસ દરમિયાન કે અહીંયા ચોકમાં લેતા દરમિયાન કોઈ પણ પ્રકારના ગોવાળિયાને કોઈને કંઈ ઈજા નથી થઈ. આ પ્રાચીન કાળથી ગરબી હાલી આવે છે. ઢોલ છે, તબલા છે, પેટીના છે, એની હારવાર અમે લઈ.